તો લાલકૃષ્ણ અડવાણીજીને મળશે Bharat Ratna સન્માન. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલની પણ પ્રતિક્રિયા સામે આવી. તેમણે કહ્યું, અડવાણીજીને Bharat Ratna અપાશે એ ગૌરવની વાત છે. જમીનથી જોડાયેલા નેતાને સન્માન મળવું એ ખુશીની વાત.
દેશના સર્વોચ્ચ સન્માન Bharat Ratna એવોર્ડથી ભારત સરકાર દ્વારા સન્માનવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ સમાચાર ખૂબ અગત્યના, આનંદદાયક અને ગૌરવપ્રદ છે. લાલકૃષ્ણ અડવાણીજી એ જનસંઘથી માંડીને ભારતીય જનતા પક્ષની જે રાજકીય વિકાસ યાત્રા છે એના તો મહારથી અને સારથી રહ્યા જ છે, પણ સાથે સાથે દેશના નાયબ વડાપ્રધાન તરીકે પણ માન્ય શ્રી અટલ બિહારી વાજપેયીજીની સાથે રહી એમણે દેશ સેવાના અનેક મહત્ત્વના નિર્ણયો, મહત્ત્વની યોજનાઓ અને મહત્ત્વના કામો કરી અને ભારતને ખૂબ યોજનાઓનો લાભ ભારત સરકારનો આપ્યો છે. માનનીય અડવાણીજી એ આપણા ગુજરાતના ગાંધીનગર સીટના સંસદ સભ્ય વર્ષો સુધી લગાતાર ચૂંટાતા રહ્યા, દર વખતે વધુને વધુ જંગી બહુમતીથી ચૂંટાતા રહ્યા અને ગુજરાતના સાંસદ સભ્ય તરીકે, ગુજરાતના પ્રતિનિધિ તરીકે પણ એમને જ્યારે જ્યારે જે જે તક મળી અથવા ગુજરાતને જ્યારે જ્યારે ગુજરાત સરકાર દ્વારા જરૂર પડી, ગુજરાતની જનતાને કોઈ પ્રશ્ન માટે જરૂર પડી, ત્યારે તેમણે દિલ્હીમાં નાયબ વડાપ્રધાન તરીકે, ગૃહમંત્રી તરીકે અને જનસંઘથી માંડીને ભાજપના વરિષ્ઠ નેતા તરીકે ખૂબ ઉપયોગી મદદ કરી છે. કચ્છના ધરતીકંપ વખતે પણ આપણે યાદ કરીએ તો અટલ બિહારી વાજપેયીજીની સરકારમાં અટલજી અને અડવાણીજી અને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે કામ કર્યું અને અસરગ્રસ્તોને, લાખો લોકોને જે રીતે બેઠા કરવામાં અને ગુજરાતના વિકાસમાં કચ્છનું યોગદાન વધારવામાં જે યોગ યોગદાન કર્યું છે એ કદી ભૂલી શકાય એવું નથી.